નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. રાજકોટમાં બારસો સાહીઠથી પંદરસો આડત્રીસ, અમરેલીમાં સાતસો ચાલીસથી પંદરસો એંસી, સાવરકુંડલામાં તેરસો પચાસથી સોળસો પચાસ, જસદણમાં અગિયારસોથી પંદરસો એકવીસ, બોટાદમાં અગિયારસો પચાસથી પંદરસો સત્યોતેર, મહુવામાં સાતસોથી પંદરસો નવ, ગોંડલમાં અગિયારસો અગિયારથી પંદરસો એકવીસ, કાલાવડમાં અગિયારસોથી પંદરસો પંચાણું, જામજોધપુરમાં અગિયારસોથી પંદરસો ચાલીસ, ભાવનગરમાં અગિયારસોથી પંદરસો, જામનગરમાં એક હજારથી પંદરસો સિત્તેર, બાબરામાં બારસો ચાલીસથી પંદરસો પાંત્રીસ, જેતપુરમાં બારસો પાંત્રીસથી પંદરસો પચાસ, વાંકાનેરમાં અગિયારસોથી પંદરસો બોતેર, મોરબીમાં બારસો પચાસથી પંદરસો વીસ, રાજુલામાં એક હજારથી પંદરસો સોળ, હળવદમાં અગિયારસો એકથી ચૌદસો સાડત્રીસ, તળાંજામાં એક હજાર સિત્તેરથી પંદરસો એકોતેર, બગસરામાં એક હજારથી પંદરસો નેવું, ઉપલેટામાં બારસો પચાસથી પંદરસો પાંચ, માણાવદરમાં બારસો નેવુંથી સોળસો ત્રીસ, ધોરાજીમાં એક હજાર છવ્વીસથી પંદરસો છ, વિછિયામાં નવસો પચાસથી પંદરસો ચાલીસ, ભેસાણમાં એક હજારથી પંદરસો છપ્પન, ખંભાળિયામાં તેરસો એકથી પંદર ચૌદસો પચાસ, પાલીતાણામાં અગિયારસો ત્રીસથી સોળસો પચાસ, હારીજમાં અગિયારસો પચાસથી ચૌદસો પાંસઠ, ઘનસુરામાં તેરસોથી ચૌદસો પાંત્રીસ, વિસનગરમાં એક હજારથી પંદરસો પંચાવન, વિજાપુરમાં અગિયારસો પચાસથી પંદરસો વીસ, કુકરવાડામાં બારસો એંસીથી પંદરસો, ગોજારિયામાં બારસોથી પંદરસો પંદર, હિંમતનગરમાં તેરસોથી ચૌદસો એંસી, માણસામાં બારસો એકોતેરથી પંદરસો ચૌદ, કડીમાં બારસો બાસઠથી પંદરસો સત્તર, પાટણમાં તેરસો પચાસથી પંદરસો સોળ, થરામાં ચૌદસો ત્રીસથી ચૌદસો નેવું, તલોદમાં તેરસો પંચાણુંથી ચૌદસો એંસી, સિદ્ધપુરમાં તેરસોથી પંદરસો સાઠ, દહેગામમાં તેરસોથી ચૌદસો પાંત્રીસ, વડાલીમાં તેરસો પચાસથી પંદરસો ચોપન, બેચરાજીમાં તેરસોથી ચૌદસો એકોતેર, વિરમગામમાં અગિયારસો પંચોતેરથી પંદરસો, શિહોરીમાં બારસો એંસીથી ચૌદસો, લાખાણીમાં તેરસોથી ચૌદસો એંસી, સતલાસણામાં તેરસો ચાલીસથી ચૌદસો છત્રીસ, આંબલિયાસણમાં તેરસો એકાણુંથી ચૌદસો છપ્પન. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.